હેલી, એક વાત પૂછું?
એ હા, પૂછો ને.
સાસરીમાં હંમેશા જમાઈનું માન કેમ હોય છે, ખબર છે?
ના, મને તો કાંઈ ખબર નથી.
કારણ કે સાસરી વાળાને ખબર છે.
એ શું?
આ એ જ મહાન માણસ છે કે આપણા તોફાની વાવાઝોડાને આજ સુધી સાચવે છે.
હે લાવ, હમણે વેલેન્ટાઇન ડે આવશે તો તમે મારા વખાણ કેવી રીતે કરશો?
એમાં શું વખાણ કરવાના હોય?
કે હું ડ્રેસ પહેરતી હતી ત્યારે તમને હું કેવી લાગ?
મને એક ડ્રેસ બહુ ગમતો હતો.
કયો?
કે તું પેલા ઓલો કાળો ડ્રેસ પહેરતી હતી ને ઈ. જ્યારે તું એ કાળો ડ્રેસ પહેરતી હતી ને માથે ઓલો પીળા કલરની ચૂંદડી નાખતી હતી ને, ત્યારે એવી લાગતી હતી ને જેસીબી જેવી, માં કસમ.
હે લાવ, તમારે લગ્નમાં આવવાનું છે?
મારે લગ્નમાં આવવાનું છે, વહી જાતી ને હો.
કે હાલો, તૈયાર થઈ જાઓ અને ઉતાવળ રાખજો થોડી.
હાલ હું હમણાં જ તૈયાર થઈને આવ્યો, બરોબર 5 જ મિનિટમાં, ઘડીક રાહ જો.
કે આટલી વાર તો અમારે બાયુને નથી લાગતી, પણ એટલી વાર તો જણને લાગે છે. આવવાનું હોય તો હાલો, નકર હું જાઉં છું.
પેલી આવવાનું છે, થોડીક તો વાર તો લાગે ને, ચશ્મા બસમા મારે ગોતવા કે.